મુંબઈના ગોરેગાંવ તથા પ્રભાદેવી શાખાની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના મેનેજર દ્વારા એકસો બાવીસ કરોડની ઉચાપતનો ગુનો મુંબઈના આર્થિક ગુના વિતરણ શાખામાં નોંધાયો હતો. પોલીસની ધરપકડથી બચવા માટે આરોપી કલીપ કલ્યાણજી ડેડિયા, રહે જયપુર, રાજસ્થાન, નાસતો ફરતો હતો. આરોપી VADODARAમાં સંતાયો હોવાની માહિતી ડીસીબી પોલીસને મળી હતી, જેથી પીઆઈ આરજી જાદવની સૂચના મુજબ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી કલીપ, રહે જયપુર, રાજસ્થાન, મૂળ રહે આર્યવતા કોમ્પ્લેક્સ, દહીસર ઈસ્ટ, મુંબઈને નવાયાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વધુ તપાસ માટે આરોપીને મુંબઈ પોલીસે હવાલે કરવામાં આવ્યો છે. આ કેસમાં આરબીઆઈની તપાસ દરમિયાન ઉચાપતની વિગતો પ્રકાશમાં આવી હતી, જેથી ન્યૂ ઇન્ડિયા બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદની તપાસ દરમિયાન જનરલ મેનેજર હિતેશ મહેતાની ધરપકડ કરવામાં આવી હતી, જેની પૂછપરછ દરમિયાન આરોપી કલીપનું નામ ખુલતા તેની ધરપકડના ડરથી તે નાસતો ફરતો હતો.